તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો. આજે આપણે નવો વ્લોગ બનાવીએ છીએ, તો નવો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે કરવાનું છે સ્ટીલનું કામ. તો કરીએ આપણે આજે સ્ટીલનું કામ. માપ સાઈઝ કરી લઉં હું પહેલાં, પછી તમને દેખાડું. એમાં હોલઈ આવશે, બધું આવશે, કઈ રીતે બનાવવાનું છે, શું બનાવવાનું છે એ બધું તમને દેખાડીશ. આપણે બોટના ચપલા બનાવવાના છે. તો ચાલો આપણે પહેલાં માપ સાઈઝ લઈ લઈએ બધી. ને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આનું માપ સાઈઝ લઈ પછી પાછો તમને દેખાડું બધું. તો ચાલો તો થોડીક વાર રહીને મળીએ, માપ સાઈઝ પહેલાં કરી લઈએ, પછી આપણે તમને. આપણું અત્યારે માર્કિંગ બાર્કિંગ બધું થઈ ગયું છે. સ્ટીલનું કામ છે એટલે થોડું હેવીમાં કરવું પડશે. જો આવી રીતના છે આપણું માર્કિંગ, ને જો આ પાટામાં છે. તો આમાં એવું છે કે સ્ટીલમાં હોલ પાડવા હોય એટલે આપણે કટિંગ ઓઇલ એમાં નાખવું પડે. કટિંગ ઓઇલને પાણી બે મિક્સ કરીને નાખવું પડે આમાં. તો કટિંગ ઓઇલ લેવા ગયા છે દાદા, આવી જાય એટલે કટિંગ ઓઇલને પાણી બે મિક્સ કરી અને આમાં હોલ પાડવાના છે. તો કટિંગ ઓઇલ આવે ત્યાં સુધી. તો વાંધો નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કટિંગ ઓઇલ આવી જાય એટલે આપણે તમને પાછો હું વ્લોગ ચાલુ કરું છું. તો રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, દેખાડીશ કટિંગ ઓઇલનું પણ ને હોલ કેવી રીતે પડે, કે સ્ટીલમાં હોલ પાડવા પાનું ના બળી જાય એના માટે આપણે કટિંગ ઓઇલ ને પાણી બી મિક્સ કરીને એમાં નાખવું પડશે, તો અહીંયા હોલ પડશે. તો વાંધો નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છે કટિંગ ઓઇલ લઈને. જો આ કટિંગ ઓઇલ છે, તો જોજો હવે તમને હું દેખાડું. આમાં આપણે પાણીમાં નાખશું ને આ ઓઇલને એટલે વ્હાઈટ થઈ ગયા છે આખું. તો જોવો બે મિનિટમાં હું તમને દેખાડું. પહેલાં પાણીમાં નાખી દઉં આ ઓઇલને. તો જોવો આપણે અડધું ઓઇલ પાણીમાં નાખી દીધું છે. જોવો પાણી વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. આ પાણીથી આપણે ઓલામાં નાખશું એટલે કમ્પ્લીટ રીતે આપણું પાનું નહીં ભરે, ઓલોય કમ્પ્લીટ રીતે પડશે. તો ચાલો હવે આને હું ભરી કમ્પ્લીટ રીતે પેલા હોલ પાડું ને અડધો વીડિયો નાખી દઈશ આનો. મિત્રો અત્યારે આપણે બોટે આવી ગયા છે, જ્યાં નવી બોટ બને ત્યાં. તો જોવો અત્યારે આપણે આ બોટે આવ્યા છે, આપણું જ આમાં કામ કરી ગયેલ છે. તો નીચે અહીંથી જોતા જાજો. જો આ અહીંથી ચેનલ લાગી છે છે ને આખી ચેનલ છે. તો ચાલો આપણે ઉપર જઈને તમને દેખાડું આખી બોટનું, પછી નીચેથી આખો રાઉન્ડ મારીને પણ દેખાડીશ. જો આ બોટનો મોરો છે. તો જો અત્યારે આપણે બોટની ઉપર આવી ગયા. જો આપણા દુકાને હું તમને કહેતો હતો ને જે બોટનો કૂવો, આ જે આપણે બોટના કૂવા જે બનાવ્યા હતા ને દુકાને એ છે. તો જો આ પછી આ છે વીચ માલ ખેંચવા માટેની. આ કેબિન છે, આ કોલ્ડ રૂમ છે. અને આપણે જઈએ કોલ્ડ રૂમમાં પણ. જો આપણે દુકાન, આપણી દુકાને આ ચપલા બનાવી ગયેલી છે ગેલાના. આ બે ચેનલ છે. આ પાછળનો ભાગ છે, જુઓ આ પાછલો કૂવો ને આ દરેક. આ પાછળથી કેબિનનો કંઈક આવી રીતના લુક હોય, જોઈ લો. આ કેબિનની નીચે આપણે જઈએ, જોઈએ કેવી રીતના જવાય અત્યારે. આ એન્જિન રૂમ છે, તો ચાલો આપણે અંદર. તો જુઓ મિત્રો, આપણે અત્યારે એન્જિન રૂમમાં અંદર છે. તો આ જુઓ, આ જે સુખાનનું છે એ આવી રીતના કંઈક હોય છે કોપીને બધું. જુઓ, આ બોટનું એન્જિન રૂમ છે, જુઓ તમે. અત્યારે આપણે અહીંયા આવ્યા છે સાયલેશન ફિટ કરવા બોટનું.
આ બાજુ તમારું આમ દબાણ રાખીને ખરાબ આ બાજુ
ઓલી બાજુથી જઈએ આપણે સાયલેશન જોવા. જો આ સાયલેશનની કોઠી છે,
તાકાત રાખવી પડશે તમારે.
આ કોઠી છે સાયલેશન. આ સાયલેશન આપણે ફિટ કરીએ છીએ. આનું એન્જિન છે, આ ડીઝલનો ટાંકો. તો મિત્રો અત્યારે આપણું અહીંયા કામ પૂરું થઈ ગયું છે. તો ચાલો આખી હવે બોટનો તમને આટો મારીને દેખાડી દઉં કેવી રીતના હોય આખી બોટ. જોવો, આ આખી બોટનો લુક છે, જોવો તમે, દેખાય છે. આ આખી બોટ છે. હવે આ પાછળનું શિવલેરી બોટનું નામ છે.
જો આ સુખન છે, આ ઓલા આપણે જે બોટના શીપના વિડીયો મૂકે આને પ્રોપેલર કહેવાય. જો શીપમાં બે પ્રોપેલર આવે મોટા મોટા આના કરતા, આમાં એક પ્રોપેલર આવે. આપણે ગુજરાતીમાં આને પંખો કહેવાય ને આને સુખન કહેવાય. જો આવી રીતના બોટમાં એને જાય, આ આમ જાય તો આ બાજુ વરે ને આમ જાય તો ઓલી બાજુ વરે. આવી રીતના કંઈક બોટનું હોય તો જોઈ લો, આવી રીતના આખી બોટ છે. પાછળ ન્યૂ સબર લખી ગયેલ છે. ચાલો.